નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, વડોદરામાં ઉંદર કરડવાના કારણે ગંભીર ઇજાગ્રસ્ત થયેલા યુવકના મોતનો કિસ્સો સામે આવ્યો છે. વડોદરાના સલાડવાડા વિસ્તારમાં રહેતા ચાલીસ વર્ષીય યુવકને ઉંદર કરડતા તે મોઢા અને પગના ભાગે ઇજાગ્રસ્ત થયો હતો. તો વધુ આપને જણાવી દઈએ કે યુવકને એસએસજી હોસ્પિટલના એમરજન્સી વોર્ડના આઈસીયુમાં દાખલ કરવો પડ્યો હતો, જેમાં ટૂંકી સારવાર દરમિયાન યુવકનું મોત નીપજ્યું છે. આ ઘટનાના પગલે વિસ્તારમાં ઉંદરનો ત્રાસ જીવલેણ સુધી વધી ગયો હોવાનું સામે આવ્યું છે. મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે વડોદરાના સલાડવાડમાં ઉંદરનો ત્રાસ જીવલેણ બન્યો છે. તાજેતરમાં સલાડવાડમાં રહેતો ચાલીસ વર્ષીય યુવક સંદીપ મોરેના ઘરે ઉંદર કરડ્યો હતો. ઉંદર કરડતા યુવકના માથા અને પગના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી અને ઘણું લોહી વહ્યું હતું. આ ઘટનામાં યુવક બેભાન થતાં તેને સારવારથી એસજી હોસ્પિટલમાં લાવવામાં આવ્યો હતો, જ્યાં યુવકને એમરજન્સી વિભાગના આઈસીયુમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો હતો. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.